ડિંડોલી વિસ્તારમાં આવેલ નવા ગામ ગાયત્રીનગર પાસે મોડી રાત્રે અગાઉ હત્યામાં સામેલ આરોપી વિજયની કેટલાક અજાણ્યા લોકો દ્વારા હત્યા કરીને ખાતા આ વિસ્તારમાં વિજય ચપ્પુ કરી નાખાતા પરપ્રાંતિયોથી ખબતતા એવા લીંબાત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડીને કોઈની કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે ત્યારે ડિંડોલીના નવા ગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમી તરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાયા હતી અગાઉ કૈલાશુ કાલુની હત્યામાં આ હત્યા કરાઈ તે વિજય હીરાલાલ ગબાની ગાવતી હતો વિજય થોડા દિવસ પહેલા જ પોતાના વતનથી સુરત આવ્યો હતો ત્યારે ગઈ કાલે રાત્રે ગાયત્રી નગર પાસે વિજય પર ચીવ લેન હુમલો કરાયો હતો જેમાં તેના ગળાના અને છાતીના ભાગે ચપ્પુ મારાતા તેનું ઘટના સ્થળે જ મોત થવા પામ્યું હતું જૂની અદાવતમાં વિજયની હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે પોલીસ તપાસ કરી રહી છે રાત્રે સાડા સમય પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવઠી હિરાલાલ ગવાને જેનું મર્ડર થયેલું છે આ ગુનામાં કામે સોનું ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામે ત્રણની અત્યારે કોરલી એ અટક કરેલી છે અને કાયદેસર કાયદેશનની કાર્યવાહી ચાલુ છે મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે ફરિયાદ ને પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપી ને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે અ પ્રાથમિક પછપરછમાં હું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠ ની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મો મરણનાર મોર રહેવાથી ઉત્તના એસએમસી આવાસના રહેવાસી છે પરંતુ એ લોકો દિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વચ્ચે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે એવી પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે આરોપીની ધરપકડ કર્યા બાદ એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે